Phase relation in library classification. Phase relation એ બે કે તેથી વધુ વિષયો વચ્ચેનો તર્કસંગત અથવા તો કાર્યાત્મક સંબંધ દર્શાવે છે. જ્યારે એક વિષય બીજા વિષય સાથે કોઈ વિશેષ સંબંધમાં આવે છે, ત્યારે તેને ફેઝ રિલેશન કહેવામાં આવે છે. રંગનાથનની સીસીમાં ફેઝ રિલેશનનું મહત્વનું સ્થાન છે. સરળ શબ્દોમાં જોઈએ તો ફેઝ રિલેશન એ બે વિષય વચ્ચેનો સંબંધ છે, જે ક્લાસિફિકેશન નોટેશનમાં ખાસ ચિહ્નો દ્વારા દર્શાવવામાં આવે છે. ફેઝ રિલેશનની જરૂરિયાત તો આધુનિક જ્ઞાન બહુ જ ઇન્ટરડિસિપ્લિનરી છે. એક વિષયને બીજાથી અલગ રાખવો મુશ્કેલ છે. લાઇબ્રેરી ક્લાસિફિકેશનમાં આવી પરિસ્થિતિઓ માટે ફેઝ રિલેશન્સ ખૂબ જ જરૂરી છે. પ્રકાર જોઈએ તો ફેઝ રિલેશન્સના મુખ્યત્વે બે પ્રકાર છે. ઇન્ટ્રા સબ્જેક્ટ ફેઝ રિલેશન, જેમાં એક જ બ્રોડ સબ્જેક્ટમાં બે સબ ડિવિઝન વચ્ચેનો સંબંધ દર્શાવે છે. ઉદાહરણ તરીકે ફિલોસોફી ઓફ રિલિજન, બંને હ્યુમેનિટીઝના વિષયો છે. ઇન્ટ્રા સબ્જેક્ટ ફેઝ રિલેશન એટલે કે બે અલગ અલગ સબ્જેક્ટ વચ્ચેનો સંબંધ. ઉદાહરણ તરીકે મેથેમેટિક્સ ઇન મ્યુઝિક અને ફિઝિક્સ ઇન મેડિસિન. ફેઝ રિલેશન્સના પ્રકારો તો રંગનાથને કોલન ક્લાસિફિકેશનમાં ઘણા ફેઝ રિલેશન ઓળખાવ્યા છે. બાયઝ રિલેશન કોલન દ્વારા, જે એક વિષય બીજાને અસર કરે છે એવું દર્શાવે છે. ઉદાહરણ તરીકે impact of science on education. બીજું છે ટૂલ રિલેશન એટલે કે સેમી કોલન, એક વિષય બીજાને સાધન તરીકે ઓળખાવે છે. ઉદાહરણ તરીકે use of statistic in economics. Comparison relation equal to દ્વારા, જે બે વિષયો વચ્ચેની સરખામણી દર્શાવે છે. ઉદાહરણ તરીકે comparison of Indian and Western philosophy. Influence relation arrow દ્વારા, જે એક વિષય બીજાથી પ્રભાવિત દર્શાવે છે. ઉદાહરણ તરીકે influence on religion sorry influence of religion on politics. બીજું છે એપ્લિકેશન રિલેશન, જે એક વિષય બીજામાં લાગુ પડે. ઉદાહરણ તરીકે application of physics in medicine. Property relation, એક વિષય બીજા વિષયનો ગુણધર્મ દર્શાવે છે. ઉદાહરણ તરીકે કેમિકલ પ્રોપર્ટીઝ ઓફ વોટર. પાંચમું છે phase relation in classification scheme જોઈએ તો સીસી, જેમાં ફેઝ રિલેશનનો સૌથી વ્યવસ્થિત ઉપયોગ કોલન ક્લાસિફિકેશનમાં જોવા મળે છે. સીસીમાં ખાસ કરીને કોલન, સેમિકોલન, ઇક્વલ, એરો વગેરે દ્વારા વિષયોના સંબંધ દર્શાવવામાં આવ્યા છે. જ્યારે ડીડીસી અને એલસીસીમાં વાત કરીએ તો એમ્બિગ્યુઇટી હોવાના કારણે ફેઝ રિલેશન સીધો દર્શાવવો મુશ્કેલ છે. એટલે ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટ માટે ક્યારેક એડ ટુ ઇન્સ્ટ્રક્શનનો ઉપયોગ થાય છે, પણ સીસી જેટલી સ્પષ્ટતા નથી. યુડીસીમાં વાત કરીએ તો યુડીસીમાં પણ સિમ્બોલ્સ જેમ કે પ્લસ, Colon equal to common auxiliaries દ્વારા ફેઝ રિલેશન્સ દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે ત્રણસો સોળ પોઈન્ટ ત્રણ કોલન થર્ટી થ્રી એટલે કે sociology in relation to economics. ઉદાહરણ જોઈએ તો એજ્યુકેશન કોલન સાયકોલોજી એટલે કે એજ્યુકેશનલ સાયકોલોજી, જે બાયસ રિલેશનશીપ બતાવે છે. ઇકોનોમિક્સ સેમિકોલન સ્ટેટિસ્ટિક એટલે કે use of statistics in economics, જે ટૂલ રિલેશન દર્શાવે છે. ફિલોસોફી ઇક્વલ ટુ રિલિજન એ ફિલોસોફી અને રિલિજનની કમ્પેરિઝન બતાવે છે. પોલિટિક્સ ટુ રિલિજન એટલે કે રિલિજન ઇન્ફ્લુઅન્સિંગ પોલિટિક્સ, જે પોલિટિક્સ પર ધર્મનો પ્રભાવ બતાવે છે. નિષ્કર્ષ જોઈએ તો ફેઝ રિલેશન જે બે કે તેથી વધુ વિષય વચ્ચેનો સંબંધ દર્શાવવાનું સાધન છે. ટાઈપ્સ જોઈએ તો ઇન્ટ્રા સબ્જેક્ટ અને ઇન્ટર સબ્જેક્ટ છે. કાઇન્ડ્સ જેમાં bias, tool, comparison, influence, application અને પ્રોપર્ટીનો સમાવેશ થાય છે. સ્કીમ્સ તો સીસીમાં સૌથી વધુ સિસ્ટમેટિક છે. યુડીસીમાં પણ સારો ઉપયોગ છે, જ્યારે ડીડીસી અને એલસીસીમાં વાત કરીએ તો મર્યાદિત ઉપયોગ છે. ફેઝ રિલેશનમાં sorry phase relations library science માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઇન્ટરડિસિપ્લિનરી નોલેજને સાચી રીતે પ્રતિનિધિત્વ આપે છે.